બિલકુલ hotel style french fries આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું, જે બધા જ બાળકોના ફેવરિટ હોય છે. એના માટે અહીં મેં પાંચ બટેટા થોડી મોટી સાઇઝના પસંદ કરવાના, નાની સાઇઝના નહીં કરવાના. તો મોટી સાઇઝના બટેટા લઈને એના છોલટા મેં ઉતારી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બધા જ બટેટાના છોલટા ઉતારી લીધેલા છે ને હવે આપણે એને પાણીમાં રાખીશું. તો આ નોર્મલ વોટર છે અને એમાં આપણે ડીપ કરીને રાખવાનું, જેથી બટેટા કાળા ના પડે. એમાંથી એક બટેટું મેં લઈ લીધેલું છે અને એને આપણે ફ્રેન્ચ ફ્રાઈઝના શેપમાં કટ કરી લઈશું. તો બિલકુલ દેશી પદ્ધતિમાં હું તમને કટ કરતાં શીખવાડું છું. તો જુઓ, આ રીતે ડીશ ઉપર બટેટું મૂકી અને ઊભું રાખીને આ રીતે આપણે એને કટ લગાવી દઈશું. તો કાળજી રાખીને બિલકુલ આંગળીઓને નુકસાન ન થાય એ રીતે આપણે એને કટ લગાવવાનું અને પછી આડા કટ લગાવ્યા પછી આ રીતે ગોઠવી દેવાનું અને પછી અમુક અંતરે આપણે એને ઊભા કટ લગાવવાના, બરાબર? તો ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો ઉપર નીચેનો થોડો ભાગ કટ કરીને પણ તમે ફ્રેન્ચ ફ્રાઈઝ કટ કરી શકો, પરંતુ જો આ રીતે બિલકુલ હોટેલ સ્ટાઇલ બનીને તૈયાર થઈ જાય છે અને કોઈ પણ પાર્ટ બટેટાનો વેસ્ટ થતો નથી. તો આ રીતે મેં એક બટેટાની ચિપ્સ પાડી લીધેલી છે. તો આવી રીતે એને કટ કરીને પાણીમાં રાખવાનું આપણે, કે જેથી એ પણ કાળું ના પડે. અને આ જ રીતે મેં બાકીના બધા જ બટેટાની ચિપ્સ બનાવીને તૈયાર કરી લીધેલી છે. તો થોડા ઠીક, એટલે બહુ વધારે પાતળું પણ નહીં રાખવાનું, બહુ વધારે જાડું પણ નહીં, બસ આ રીતે કટ કરવાનું. અને એને પાંચથી છ પાણી વડે મેં ધોઈ લીધેલું છે. જે આ સફેદ કલરનું પાણી દેખાય છે ને, બસ એ પાણી ચોખ્ખું થાય ત્યાં સુધી આપણે એને ધોવાના. બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે એટલે એને ધોવા બહુ જ જરૂરી છે. જો બિલકુલ ક્લીન વોટર થઈ ગયેલું છે. બીજી બાજુ મેં બે લીટર જેવું પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલું અને એને એમાં પાણીમાં સરસ બોઇલ આવી જાય એટલે એમાં આપણે જે કટ કરેલા ફ્રેન્ચ ફ્રાઈસ છે એને આપણે એડ કરીશું. તો અહીંયા બટેટું જે આપણે કટ કરીને રાખેલું છે એને પાણીમાં એડ કરીશું અને એમાં હલકું આપણે મીઠું એડ કરીશું. તો મીઠું એડ કરવાથી અંદર સુધી સરસ મીઠાનો ટેસ્ટ આવી જાય છે, એટલે બાફતી વખતે થોડું અડધી ચમચી જેટલું મીઠું આપણે એડ કરી દેવાનું અને ફક્ત એક બોઇલ આવતા સુધી જ આપણે એને બાફવાના, વધારે પડતા એને બાફવાની બિલકુલ જરૂર નથી. એટલે એને અધકચરા ફક્ત એક બોઇલ આવતા સુધી બેથી ત્રણ મિનિટ સુધી જ આપણે એને થવા દેવાનું છે અને પછી આપણે એને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ સરળતાથી ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે અને બનાવવાના પણ ખૂબ જ સરળ છે અને બાળકોને ખૂબ ભાવતા પણ હોય છે. તો તમે ચોક્કસ ઘરે આ રીતે ટ્રાય કરજો. તો જુઓ, એક બોઇલ આવી ગયું છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને બધા જ અધકચરા બાફેલા બટેટાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
તો હવે આપણે એને પંખા નીચે અથવા કોઈ કપડાં પર મૂકીને સૂકવવાના છે અને સરસ ઠંડા પડી જાય, સુકાઈ જાય, એના ઉપરનું બધું પાણી ડ્રાય થઈ જાય પછી આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે હું ઘરમાં જ રહેલા કોટનના દુપટ્ટા ઉપર એને ફેલાવીને સરસ પંખાની નીચે સૂકવી લઈશ અને કપડાં વડે એને થોડુંક દબાવીને પ્રેસ કરીને ઝડપથી સૂકવવાની ટ્રાય કરીશ, જેથી આગળની રેસીપી હું ઝડપથી બતાવી શકું. તો જુઓ, આ રીતે મેં કોટનના દુપટ્ટા પર એને ફેલાવી દીધેલા છે. તમે જોઈ શકો છો, એકદમ ધુમાડો ધુમાડો નીકળે છે, એકદમ ગરમ છે અત્યારે. અને આ રીતે કપડાને ઉપરથી દબાવી અને એનું બધું જ પાણી મેં સૂકવી લીધેલું અને પંખો પણ ચાલુ કરી દેવાનો, એટલે ઝડપથી ઠંડુ પણ થઈ જાય. તમે ઈચ્છો તો એને પંખા નીચે અથવા બહાર તડકામાં પણ એને સૂકવી શકો છો. હવે બીજી બાજુ મેં તેલ પણ સરસ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે અને સરસ બટેટા સુકાઈ પણ ગયા છે, એની ઉપરનું બધું પાણી ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે એને તેલમાં ડીપ ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, એને પહેલાં અધકચરા બાફી લઈશું અને કાઢી લઈશું અને બીજી બેચમાં આપણે એને સંપૂર્ણ સો ટકા એવા ફૂલ ફ્લેમ પર ક્રિસ્પી ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. એટલે બે ટાઈમમાં થઈને, એટલે બે બેચમાં થઈને આપણે એને ફ્રાય કરીશું. તો જો પહેલી વખતમાં થોડા હલકા ગોલ્ડન થયા એટલે મેં એને કાઢી લીધેલા અને પછી ગેસની ફ્લેમ હાઈ કરીને એકદમ સરસ તેલને ગરમ કરી લીધેલું અને પછી ફૂલ ફ્લેમ પર આ બટેટાને મેં સરસ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી ફ્રાય કરેલા. તો ફ્રેન્ડ્સ, હોટલમાં પણ એવું જ કરવામાં આવે છે અને આ પોઈન્ટ પર અધકચરા આ રીતે તમે ફ્રાય કરી લો પહેલી બેચમાં, પછી તમે એને ઠંડા કરીને ફ્રોઝરમાં અઠવાડિયા સુધી આરામથી સ્ટોર પણ કરી શકો છો. અને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ફટાફટ ગેસની ફ્લેમ હાઈ રાખી તેલ ગરમ કરી અને એને તમે ફ્રાય કરીને એન્જોય કરી શકો છો. તો જો અમે સરસ તેલ ગરમ કરી લીધેલું છે અને બીજી વખતે એ જ ફ્રેન્ચ ફ્રાઈઝને હું ફૂલ ફ્લેમ પર ગોલ્ડન કલર આવતા સુધી ફ્રાય કરી લઉં છું. તમે જોઈ શકો છો, ખૂબ જ ઇઝી પ્રોસેસ છે, ઝડપથી થઈ જાય છે. અને આ રીતે ચમચાને મેં ઊંધો કરીને બધી બાજુ ગોલ ગોલ ફેરવું છું, જેથી બધી બાજુ સરખો ઇવન કલર એનો આવે. દેખાવમાં પણ સરસ લાગે, ખાવામાં તો સરસ છે જ. તમે જોઈ શકો છો, બિલકુલ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ બનાવવાનું, તો રાહ કોની જોવો છો?
है ना? आपको।
ચાલો તમે પણ ફટાફટ બનાવીને ટ્રાય કરો. હવે આપણે એના ઉપર ચટપટો મસાલો નાખીશું. તો ગરમા ગરમમાં જ મેં એમાં એક નાની ચમચી ચાટ મસાલો, અડધી ચમચી જેવું મેં એમાં નાખ્યું છે મીઠું અને કશ્મીરી લાલ મરચું એક ચમચી અને ધાણા, લીલા ધાણા થોડું ગાર્નિશિંગ માટે, એ ઓપ્શનલ છે.
અને સરસ આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે એનો અવાજ પણ સાંભળી શકો છો, કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી સોફ્ટ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો રેસીપીને. તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, વધુને વધુ લોકોને શેર કરજો અને પ્લીઝ પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.